થોડા દિવસ પહેલાં કહેલું કે નેટનો આપણે છેલ્લો વિડીયો બનાવીએ છીએ, પણ થોડાક આમ જ દરેક વિષયના પ્રશ્નો, કોઈ એક વિષયના નહીં. અત્યાર સુધી મેં વિષયવાર બનાવ્યા, ભાષા વિજ્ઞાનના બનાવ્યા, પશ્ચિમના વિવેચકો, ભારતીય કૃતિઓ, પશ્ચિમની કૃતિઓ. આજે એમ જ 25-30 સવાલ, તમે પણ તમારી કસોટી કરજો કે તમે આ સવાલો કર્યા છે કે નહીં. ગુજરાતી સાહિત્ય અકાદમીના મુખપત્રનું નામ તમને નીચે આપ્યા હોય પણ તમને ખબર હોવી જોઈએ. શબ્દસર, શબ્દ સેતુ, સાહિત્ય સેતુ, શબ્દ સૃષ્ટિ. તો શબ્દ સૃષ્ટિ એ એનું નામ છે. ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ કેટલા વર્ષ માટે હોય? તો મોટે ભાગે તમે 2 વર્ષ કહેશો, કારણ કે હમણાં સુધી 2 વર્ષ હતા, પણ 2018 પછી એ 3 વર્ષ છે, એટલે હવે 3 વર્ષ. નવનીત સમર્પણ કઈ સંસ્થા પ્રગટ કરે છે? તો ભારતીય વિદ્યાભવન. હું અત્યારે ખાલી જવાબ જ આપીશ, પણ સાથે સાથે એવું પણ કહીશ કે ગુજરાતી સાહિત્ય પરિષદનું મેગેઝિન તો પરબ, ક્ષિતિજ સંશોધન કેન્દ્રનું સામયિક તો એતદ. જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવનાર પ્રથમ મહિલા કોણ? તો આશાપૂર્ણા દેવી. કેન્દ્રીય સાહિત્ય અકાદમીનો, ધારો કે આ મેં 2020માં સવાલો તૈયાર કર્યા છે, તો અત્યારે 2025 ચાલે છે, તો છેલ્લો અકાદમી પુરસ્કાર કોને મળ્યો? તો જવાબમાં દિલીપ ઝવેરી, એવું આપણને ભગવાનની વાતો કાવ્ય સંગ્રહને એવું આપણને આવડવું જોઈએ. રણજીતરામ સુવર્ણચંદ્રક કઈ સંસ્થા આપે છે? મેં હમણાં જ કરાયું છે અને ગુજરાતી સાહિત્યના ઇનામો એવું તમને આપ્યું છે, એક આખો વિડીયો એ જોવાનો. ગુજરાતી સાહિત્ય પરિષદ, ગુજરાત સાહિત્ય સભા, ગુજરાત વિદ્યાસભા કે ફાર્બસ ગુજરાતી સભા? નીચેની કઈ નવલકથાને કેન્દ્રીય સાહિત્ય અકાદમીનો પુરસ્કાર નથી મળ્યો? કયા નવલકથાકારને? તો નીચે નામ આપ્યા હોય વર્ષા અડાલજા, ધ્રુવ ભટ્ટ, વિનેશ અંતાણી અને મધુરાય અથવા બક્ષી. તો યાદ રાખો, બક્ષી અને મધુરાય બે એવા નવલકથાકાર છે જેમને સાહિત્ય અકાદમીનો પુરસ્કાર નથી મળ્યો, અને એક ઇવન ઈલા અરબ મહેતા. મધુરાય તો પરદેશી થઈ ગયા છે જાતે, એટલા માટે એમને નથી મળતો, પણ બક્ષીને અન્યાય અને ઇવન ઈલા અરબ મહેતાને મળવો જોઈએ પણ નથી મળ્યો. બુદ્ધિપ્રકાશ કઈ સંસ્થા બહાર પાડે? તો ગુજરાત વિદ્યાસભા. પરબ ગુજરાતી સાહિત્ય પરિષદ, એતદ ક્ષિતિજ સંશોધન કેન્દ્ર અને નવનીત સમર્પણ ભારતીય વિદ્યાભવન. કયું સામયિક ગુજરાતી ટૂંકી વાર્તાના વિકાસમાં અતિશય મહત્વનું છે, જે હવે બંધ થઈ ગયું છે, પણ ગુજરાતી ટૂંકી વાર્તાના મહત્વના સ્થિત્યંતરો માટે એ સામયિક ને અચૂક યાદ કરવું પડે, તો એ છે ગદ્ય પર્વ.
તમને ક્રમ પૂછે છે અથવા તો નીચેનામાંથી કયો કાવ્ય સંગ્રહ પ્રહલાદ પારેખનો છે અથવા તો નીચેનામાંથી કયો કાવ્ય સંગ્રહ રમેશ પારેખનો છે, તો આપણને થોડાક નામ આવડવા જોઈએ. રમેશ પારેખના સંગ્રહ જુઓ તો 1970માં ક્યાં, 1979માં ખડીંગ, 80માં ત્વ, 85માં ખમ્મા આલા બાપુને, 89માં વિતાન સુદ બીજ. તો હવે ધારો કે વિતાન સુદ બીજ, મીરા સામે પાર, આપણને આવા નામ જ ન રમેશ પારેખના આવડ્યા. પ્રહલાદ પારેખ 1940માં એક જ માત્ર કાવ્ય સંગ્રહ બારી બહાર, અને બારી બહારના કવિ કોણે કયા? તો ઉમાશંકર જોશીએ. અનિલનું નામ રતિલાલ રૂપાવાળા, એમનું બીજું ઉપનામ અનિલનું સાંદીપની. મરીઝનું નામ અબ્બાસ અબ્દુલ અલી વાસી. તો આવા થોડાક નામ આપણને આવડવા જોઈએ. પરિક્રમા, પરિત્રાણ, પરિભ્રમણ ને પરિશીલન, આવા ચાર પુસ્તકની સામે જોડકા આપ્યા હોય તો પરિક્રમા બાલમુકુંદ દવેનો કાવ્ય સંગ્રહ છે, પરિત્રાણ મનુભાઈ પંચોળીનું નાટક છે, પરિભ્રમણ ઝવેરચંદ મેઘાણીના સફરનું એટલે કે લોકસાહિત્ય ભેગું કરવા માટેના અનુભવો છે, અને પરિશીલન એ વિષ્ણુપ્રસાદ ત્રિવેદીનો વિવેચન સંગ્રહ છે. તો આવા સવાલો પણ પૂછી શકે. દર્શકની નવલકથાઓ બંધન અને મુક્તિ, બંદીઘર, સોક્રેટિસ, દીપ નિર્વાણ, કુરુક્ષેત્ર અને ઝેર તો પીધા. જયંત પાઠકના કાવ્ય સંગ્રહો તો મરમર, સંકેત, વિસ્મય, સર્ગ, અંતરિક્ષ અને અનુનય. ઉમાશંકર જોશીનું સામયિક તો સંસ્કૃતિ, રાવી પાઠક પ્રસ્થાન, બચુભાઈ રાવત કુમાર, વિજયરાય વૈદ્ય કૌમુદી અને માનસી, મણિલાલ દ્વિવેદી સુદર્શન અને પ્રિયંવદા. તો આવા નામ પણ આપણને આવડવા જોઈએ. સ્વાતંત્રોત્તર ગુજરાતી કવિતા પરિદર્શન એ કોનો સંશોધન ગ્રંથ છે? સંશોધનમાં આ પ્રશ્ન પૂછી શકે તો દક્ષા વ્યાસનો. આધુનિક કવિતામાં ભાષાકર્મ તો સતીશ વ્યાસનો. એટલે આવા પુસ્તકો પણ આપણને ઉમાશંકર જોશીનો સંશોધન ગ્રહ તો આખો એક અધ્યયન. રસમંજરી તો વછરાજની પદ્ય વાર્તા, શામળની 150 વર્ષ પૂર્વે.
નેમિનાથ ફાગુ તો રાજશેખર સુરી, પ્રબંધ ચિંતામણી મેરુતુંગાચાર્ય, રેવંતગીરી રાસ વિજયસેન સુરી, વસ્તુગીતા વસ્તા વિશ્વંભરની કૃતિ. હવે વસ્તુગીતા, અખે ગીતા, ઉદ્ધવ ગીતા, ભ્રમર ગીતા આવા નામ આપ્યા હોય અને વસ્તુગીતા કોની? તો વસ્તુગીતા વસ્તા વિશ્વંભરની. હમીર પ્રબંધ તો અમૃત કલશનો, કાનડદે પ્રબંધ પદ્મનાભનો, વિમલ પ્રબંધ લાવણ્ય સમયનો, હંસાઉલી તો અસાહિતની પદ્ય વાર્તા. તો આવા હરિકૃષ્ણ પાઠકના પાત્રનું નામ તો અડવો, સિતાંશુનું પાત્ર કાવ્યનું મગન, લાભશંકર ઠાકરનું તો કે લગરો, રમેશ પારેખ તો કે સોનલ. તો આવા પણ આપણને અનાયાસ પૂછી બેઠેલા નામ આપણને આવડવા જોઈએ, કારણ કે એ છે તો ગુજરાતી સાહિત્યના જ પ્રશ્નો. કાલાનુક્રમે ગોઠવો એવું પૂછે. ગુજરાતી ભાષાનું ઐતિહાસિક વ્યાકરણ, ગુજરાતી ભાષાનું બૃહદ વ્યાકરણ, ગુજરાતી ભાષાનું ધ્વનિ સ્વરૂપ અને ધ્વનિ પરિવર્તન અને ભાષા પરિચય અને ગુજરાતી ભાષાનું સ્વરૂપ. જો આમાંથી તમને એક કે બે પણ આવડતા હશે તો તમે બચી જશો. દાખલા તરીકે ભાષા પરિચય અને ગુજરાતી ભાષાનું સ્વરૂપ જયંત કોઠારી આપણે વાપરીએ છીએ અને ગુજરાતી ભાષાનું ધ્વનિ સ્વરૂપ અને ધ્વનિ પરિવર્તન પ્રબોધ પંડિત, આ બે પુસ્તક તો તમારે રોજિંદા જીવનમાં વાપરવા પડે. તો ગુજરાતી ભાષાનું ઐતિહાસિક વ્યાકરણ એ હરિવલ્લભ ભાયાણી 1988માં, ગુજરાતી ભાષાનું બૃહદ વ્યાકરણ કમળાશંકર ત્રિવેદી 1919માં સૌથી પહેલાં, ગુજરાતી ભાષાનો ધ્વનિ સ્વરૂપ અને ધ્વનિ પરિવર્તન પ્રબોધ પંડિત 1966માં અને કોઠારી સાહેબનું 1973માં. તો હવે તમે છેલ્લે હરિવલ્લભ ભાયાણી આવે એવું તમારે કહેવું પડે. નીચેનામાંથી કયું પુસ્તક કનૈયાલાલ માણેકલાલ મુનશીનું નથી? નથી એવું પૂછે. એવા એમાં નહીં રહેતા કે પાટણની પ્રભુતા અને ગુજરાતનો નાથ ને એવું પૂછશે નહીં. આદિવચનો, Gujarat and its literature, milestone in Gujarati literature અને અડધે રસ્તે. હવે આદિવચનો મુનશીનું છે, અડધે રસ્તે એમની આત્મકથા છે, તો પછી માઇલસ્ટોન ઇન ગુજરાતી લિટરેચર એ મુનશીનું નથી. ગુજરાત એન્ડ it's literature એ મુનશીનું જાણીતું પુસ્તક છે.
અર્વાચીન કવિતા, અર્વાચીન ગુજરાતી સાહિત્યની વિકાસ રેખા, અર્વાચીન ચિંતનાત્મક ગદ્ય અને અર્વાચીન કાવ્ય સાહિત્યના વહેણો. આની સામે ચાર નામ આપ્યા હોય ને જોડકા જોડો એવું કે તો અર્વાચીન કવિતા સુંદરમ, અર્વાચીન ગુજરાતી સાહિત્યની વિકાસ રેખા ધીરુભાઈ ઠાકર, અર્વાચીન ચિંતનાત્મક ગદ્ય વિષ્ણુપ્રસાદ ત્રિવેદી અને અર્વાચીન કાવ્ય સાહિત્યના વહેણો એ રા વી પાઠકનું છે. તો આવી થોડીક આપણને ખબર હોવી જોઈએ. ધારો કે આપણને એવું પૂછે કે કઈ નવલકથા ધ્રુવભાઈની નથી? ઇતિ, અગ્નિકન્યા, કર્ણલોક અને પ્રથમ પ્રતિશ્રુતિ. તો આપણે મોટે ભાગે અહીંયા લોચો મારવાના, કારણ કે અગ્નિકન્યા આપણને ખબર નથી, પણ આપણને પ્રતિશ્રુતિ ધ્રુવભાઈની છે તે ખબર છે, ભીષ્મને પાત્ર બનાવીને લખાયેલી નવલકથા. પણ નીચેના વિકલ્પમાં પ્રતિશ્રુતિ નથી, પ્રથમ પ્રતિશ્રુતિ છે. અને પ્રથમ પ્રતિશ્રુતિ એ વિખ્યાત બંગાળી લેખિકા આશાપૂર્ણા દેવીની નવલકથાનું શીર્ષક છે. એટલે કઈ નથી એ આપણને આવડવું જોઈએ. નાગર સ્ત્રીઓમાં ગવાતા ગીત એના સંપાદક કોણ એવું સંશોધનમાં પૂછે અને લોક સાહિત્યમાં પણ પૂછે. તો એ સંપાદકનું નામ જ આપી દઉં છું, બાકીના વિકલ્પો તમને જે પૂછનાર હશે એ પોતાની રીતે મૂકશે. નર્મદે એ કર્યું છે એટલે એ આપણને આવડવું જોઈએ. ગીતા રહસ્ય કોનું પુસ્તક છે? ભારતીય સંસ્કૃતિમાં આવા પ્રશ્ન આવી શકે. ગીતા રહસ્ય કોનું પુસ્તક છે? તો બાલ ગંગાધર તિલક. તુલસીદાસનું કયો ગ્રંથ? તો રામચરિતમાનસ. હોમર ઇલિયડ અને Odyssey. Dante Divine Comedy. Paradise Lost કોનું? તો જ્હોન મિલ્ટનનું. ઉમર ખયામ શેના માટે જાણીતા? તો રૂબાઈ માટે જાણીતા. સંશોધનમાં આવું પૂછે, નીચેનામાંથી કયો ગ્રંથ શિરીષ પંચાલનો સંશોધન ગ્રંથ છે? ઉપક્રમ, ગુજરાતી સાહિત્ય વિવેચન, અછાંદસ મીમાંસા અને કાવ્ય વિવેચનની સમસ્યાઓ. તો કાવ્ય વિવેચનની સમસ્યાઓ એ શિરીષ પંચાલનો સંશોધન ગ્રંથ છે. બાકીના પુસ્તકો તો ઉપક્રમ એ કોઠારી સાહેબનું પુસ્તક છે, અછાંદસ મીમાંસા એ ટોપીવાળાનું પુસ્તક છે અને એ કંઈ સંશોધન ગ્રંથ નથી. નીચેનામાંથી કયા વિદ્વાને મધ્યકાલીન સાહિત્યને કેન્દ્રમાં રાખીને સંશોધન નથી કર્યું? તો સુરેશ જોશી, રાજેશ પંડ્યા, દર્શના ધોળકિયા અને રમણ સોની. આપણને એવું લાગે કે રમણ સોની તો મધ્યકાલીન સાહિત્યનું આટલું બધું કામ કરે છે, અને સુરેશ જોશી તો આધુનિકતાના પુરસ્કર્તા છે, એટલે આપણે રમણ સોનીને છોડી દઈએ અને સુરેશ જોશી પર ટીક કરીએ. પણ નહીં, સુરેશ જોશી, રાજેશ પંડ્યા અને દર્શના ધોળકિયાએ મધ્યકાલીન પર સંશોધન કર્યું છે, જ્યારે રમણ સોનીના સંશોધન ગ્રંથનું નામ છે ઉશનસ એક અભ્યાસ. સંશોધન કરનાર વિદ્યાર્થીઓ માટે જયંત કોઠારીનો કયો ગ્રંથ અનિવાર્ય છે એવું ધારો કે પૂછે અને પછી જયંત કોઠારીના ચાર પુસ્તકો આપે તો યાદ રાખજો, સાહિત્યિક તથ્યોની માવજત એ એવું પુસ્તક છે કે કોઈ સંશોધન કરનાર વિદ્યાર્થી ન વાંચે તો ન ચાલે. સુમનભાઈનો સંશોધન ગ્રંથ કયો? તો સુરેશ જોશીથી સુરેશ જોશી. સંશોધનની કેડી પુસ્તકના લેખક કોણ? તો Bhogilal Sandesara. Hindu view of life એ ગ્રંથ કોનો છે? સંસ્કૃતિની અંદર આવું પૂછે. ડૉક્ટર રાધાકૃષ્ણનો છે, બાલ ગંગાધર તિલકનો છે, લાલા લજપતરાયનો છે કે ગાંધીજીનો છે? જાતે શોધજો. ગુજરાતી ભાષામાં વ્યાકરણ ક્ષેત્રે સંશોધકને છાજે એવું કામ કયા સ્ત્રી વ્યાકરણ શાસ્ત્રીએ કર્યું છે? તો તમારો જવાબ હશે ઉર્મી દેસાઈ. નીતિન મહેતાના સંશોધન ગ્રંથનું નામ પૂછે તો હું તમને સીધું કહી જ દઉં છું, કાવ્યબાની એ નીતિન મહેતાનો સંશોધન ગ્રંથ છે. કિશોર વ્યાસનો સંશોધન ગ્રંથ સંવિવાદના તેજવલય. વિવેચનની ક્ષણો પુસ્તક કોનું છે? તો હરીન્દ્ર દવેનો. સ્વાતંત્ર્યોત્તર ગુજરાતી કવિતા પરિદર્શન સંશોધન ગ્રંથ કોનો છે? મેં હમણાં જ કહ્યું, દક્ષા વ્યાસનો. એરિસ્ટોટલના ગ્રંથનું નામ તો પોએટિક્સ. પોએટિક્સ પરની જાણીતી ટીકા બે કોનું વધારે વંચાય? તો હાર્ડિસન અને બુચર. રિપબ્લિક કોનો ગ્રંથ? તો પ્લેટોનો. ઓન the Sublime કોનો? તો લોન્જાઇનસનો. સ્વામી આનંદનું મૂળ નામ શું? હિંમતલાલ રમેશભાઈ દવે, હિંમતલાલ રામચંદ્ર દવે, હિંમતલાલ રામચંદ્ર ગોસાઈ, હિંમતલાલ નાથાલાલ દવે. શોધજો.
થ્રી સિસ્ટર નાટકનો અનુવાદ આપણે ત્યાં કોણે કર્યો? તો સુમન શાહ. ડોલ્સ હાઉસ ઢીંગલી ઘર નામે બળવંત જાની, પણ ડોલ્સ હાઉસ નામે હમણાં જે અનુવાદ થયો નીના ભાવનગરી. મેટામોર્ફોસિસનો અનુવાદ શિરીષ પંચાલ. વેઇટિંગ ફોર ગોદોનો અનુવાદ સુમન શાહ. લે મિઝરેબલ વિક્ટર યુગોની મૂળશંકર ભટ્ટ. વોર એન્ડ પીસ ટોલ્સ્ટોયની જયંતિ દલાલ. આપણા કવિઓ, આપણો ધર્મ, આપણો ઘડીક સંઘ અને આપણા સાક્ષર રત્નો, આવા ચારની સામે તમને નામ આપ્યા હોય, જોડકા જોડવાના કયા હોય તો આપણા કવિઓ કેકા શાસ્ત્રીનું, આપણો ધર્મ આનંદશંકર ધ્રુવનું, આપણો ઘડીક સંઘ એ દિગીશ મહેતાની નવલકથા છે અને આપણા સાક્ષર રત્નો કવિ નાનાલાલનું પુસ્તક છે. પછી આપણને મમ્મટનો કાવ્ય, મમ્મટનું પુસ્તક કયું, આનંદવર્ધનનું કયું, કુંતકનું કયું એ પણ આવડવું જોઈએ. આપણને પૂછી શકે, જોડકામાંય પૂછી શકે, નીચેનામાંથી કયું ખોટું છે એવું પૂછી શકે અને કુંતકનું કયું એવું પણ પૂછી શકે. તો આનંદવર્ધનનું ધ્વન્યાલોક, કુંતકનું વક્રોક્તિ જીવિત, મમ્મટનું કાવ્યપ્રકાશ, એ જ રીતે બધાનું જ, ભામહનું, દંડીનું, આ બધાના આપણે યાદ રાખવાના. નાટ્યશાસ્ત્ર કોનું એ દરેક યાદ રાખવાના. પછી સુસંગત અને વિસંગત એ તમે જાતે કરી શકો. ચિત્તક્ષોભ સંજ્ઞા કોણે પ્રયોજી? તો રમણભાઈ નીલકંઠ. એલિયટની વેસ્ટલેન્ડ કઈ સાલમાં રચાઈ? તો 1922. 1922માં સિદ્ધાર્થ રચાઈ હરમાન હેસની, 1922માં એલિયટની the Wasteland અને યુલિસિસ પણ. સેમ્યુઅલ બેકેટના વેઇટિંગ ફોર ગોદોમાં કેટલા પાત્રો છે? મેં કહ્યું એ પ્રમાણે આ જરા ટ્રિકી પ્રશ્ન છે. ગોદોને ગણો તો 6, પેલા છોકરાને 2 ગણો તો પણ 6 અને છોકરાને 1 ગણો તો 5. રાજેન્દ્રસિંહ બેદીની એક ચાદર મૈલીસીનો અનુવાદ કોણે કર્યો છે? તો મોહન દાંડીકર. કઈ નવલકથા ટાગોરની નથી? એટલે આપણને ટાગોરની બધી ખબર હોવી જોઈએ, કારણ કે ટાગોર પાછા તમારા કૃતિઓમાં છે. ગોરા તો આપણને ખબર છે, ઘરે બાહિરે આપણને ખબર છે, પણ આપણને કઈ નથી ખબર ટાગોરની. તો ચોખેર બાલી, નૌકા ડૂબી, ઘરે બાહિરે, આરોગ્ય નિકેતન તો એ એમની નથી, કારણ કે તમારા અભ્યાસક્રમમાં છે.
કયું પાત્ર ગોદાનનું નથી? તો તમારા અભ્યાસક્રમમાં જે નવલકથા હોય એનું કયું પાત્ર નથી, એટલા માટે જ મેં તમને બધી જ નવલકથાના બધા જ પાત્રો કરાવ્યા. કઈ કૃતિ કાફકાની નથી? The trial, the castle, metamorphosis અને the fall. તો the fall એ કાફકાની નથી, ટ્રાયલ, કાસલ, મેટામોર્ફોસિસ છે. કયું પુસ્તક ગુલામ મોહમ્મદ શેખનું નથી? અથવા ઘેર જતા, નીરખે તે નજર. તો હું તમને એટલા માટે જ કહી દઉં છું કે નીરખે તે નજર શેખ સાહેબનું છે, ઘેર જતા એમનું છે, અને અથવા અને અથવા ખાલી અથવા એ એમનું છે. હવે તમારે જે કોઈ પેલું પૂછે એ તમારે યાદ રાખવાનું, એ એમનું નહીં હોય. તો કુકણા લોકવાર્તાઓ પુસ્તક કોનું છે એવું પણ પૂછે. ડાયાભાઈ વાઢુ, વિક્રમ ચૌધરી, મહેન્દ્ર પટેલ, પુંડલિક પવાર. તો કુકણા લોકવાર્તાઓ એ મહેન્દ્ર પટેલનું છે, કારણ કે ડાયાભાઈ વાઢુનું કુકણા વાર્તાઓ છે. લોકાનુસંધાન પુસ્તક કોનું છે? તો લાભશંકર પુરોહિતનું છે. કનુભાઈ જાનીનું લોકવાંગમય છે. નીચેમાંથી કયું પુસ્તક ભગવાન દાસ પટેલનું નથી? તો ભીલોનું ભારત, ફુલરાની લાડી, આદિવાસી લોક આખ્યાનો અને હેન્ડો વાત માંડીએ. તો આપણને ખબર છે કે હેન્ડો વાત માંડીએ એ શાંતિભાઈ આચાર્યનું છે, બાકીના બધા એમના છે. કથાગીત કયું નથી? તો આપણને કથાગીત કયા છે તે આવડવા જોઈએ. મોરલી તે ચાલી રંગ રોસણે તો લોકગીત છે. રાધાજીના ઊંચા મંદિર નીચા મોલ તો લોકગીત છે. તારો ઘડો તો ગોરી નહીં ચડે રે નાગર તો લોકગીત છે. પણ માડી હું તો બાર બાર વરસે આવ્યો તો કથાગીત છે. મોટા ખોરડા, વહુએ વગોવ્યા મોટા ખોરડા તો કથાગીત છે. તેજમલ ઠાકોર તો કથાગીત છે. હાજી કાસમ તારી વીજળી મધદરિયે વેરણ થઈ તો કથાગીત છે. સોનલ ગરાસણી તો કથાગીત છે. તો કયા કથાગીત છે એ પણ આપણને ખબર હોવી જોઈએ.